નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, એસ છ હજાર સડસઠથી એક હજાર નવસો ત્યાસી ફાયરમેન સેફ્ટી ઇક્વિપમેન્ટ. ફાયરમેનનું કામ બહુ જોખમી હોય છે. આગ, ગરમી, ધુમાડો, કાટ, ધાતુ, રાસાયણિક પદાર્થો, આ બધાની વચ્ચે તેઓ કામ કરે છે. તેથી તેમને ખાસ સુરક્ષાત્મક સાધનોની જરૂર પડે છે. ભારત સરકારે આ માટે એસ છ હજાર સડસઠથી એક હજાર નવસો ત્યાસી નામનો ધોરણ બનાવ્યો છે, જે દરેક સાધનની ગુણવત્તા, સલામતી અને પરીક્ષણ અંગે માર્ગદર્શન આપે છે. ચાલો હવે એક પછી એક સાધનને સમજીએ. એક, હેલ્મેટ, હેલ્મેટ. સૌથી પહેલા વાત કરીએ હેલ્મેટની. આગની પરિસ્થિતિમાં સૌથી વધુ જોખમ માથાને રહે છે. પડતા પદાર્થ, ગરમી અને ચિંગારી સામે હેલ્મેટ જ રક્ષણ આપે છે. લેબલ માર્કિંગ: એસ છ હજાર સડસઠથી એક હજાર નવસો ત્યાસી. Manufacturer name, year of manufacture. Tester: impact test, માથા પર વાગતા ઝટકાનો પ્રતિકાર કરે છે કે નહીં. હીટ અને ફ્લેમ રેઝિસ્ટન્સ ટેસ્ટ, તાપમાન અને જ્યોત સામે રક્ષણ. અબ્રેઝન ટેસ્ટ, ઘર્ષણ અને ચીરી જવાના જોખમ સામે મજબૂત છે કે નહીં. પ્રેક્ટિકલ ટિપ્સ: હેલ્મેટ હળવું હોવું જોઈએ જેથી લાંબા સમય સુધી પહેરી શકાય. વિઝર સાફ અને સ્ક્રેચ ફ્રી હોવો જોઈએ જેથી નજર સ્પષ્ટ રહે. બે, દસ્તાના, ગ્લવ્સ. ફાયરમેન માટે બીજું મહત્વનું સાધન છે દસ્તાના. આગ, ગરમી, કાપા, રસાયણો, આ બધાથી હાથની સુરક્ષા દસ્તાના આપે છે. લેબલ માર્કિંગ: એસ છ હજાર સડસઠથી એક હજાર નવસો ત્યાસી. Manufacturer, size. Tester: heat resistance test, ગરમી સામે રક્ષણ. કટ અને પંક્ચર રેઝિસ્ટન્સ, કાપા અને છિદ્ર સામે મજબૂત. ડ્યુરેબિલિટી ટેસ્ટ, લાંબા સમય સુધી વાપરવા યોગ્ય. પ્રેક્ટિકલ ટિપ્સ: દસ્તાના પૂર્ણ હાથને આવરી લે. અંદરનું લાઇનિંગ આરામદાયક હોય જેથી હાથને ઘસારો ન પડે અને ગ્રીપ મજબૂત હોવી જોઈએ જેથી સાધનો પકડવામાં સરળતા રહે. ત્રણ, જૂતા, બૂટ્સ. ફાયર ઝોનમાં ચાલવું એ પોતે જોખમ છે. ત્યાં ગરમી, પલ્ચ્ડ સપાટી, તૂટેલા કાચ કે લોખંડના ટુકડા હોઈ શકે છે. તેથી ફાયરમેન માટે ખાસ બૂટ જરૂરી છે. લેબલ માર્કિંગ: એસ છ હજાર સડસઠથી એક હજાર નવસો ત્યાસી. Manufacturer, size. Tester: high heat resistance, વધારે તાપમાનમાં પગને સુરક્ષિત રાખે. નોન સ્લિપ સોલ અને ગ્રીપ ટેસ્ટ, પલ્ચ્ડ સપાટી પર પણ સરકે નહીં. ટો પ્રોટેક્શન ટેસ્ટ, ભારે પદાર્થ પડ્યો તો આંગળીને નુકસાન ન થાય. પ્રેક્ટિકલ ટિપ્સ: બૂટનું સોલ મજબૂત અને આરામદાયક હોવું જોઈએ. લાંબા સમય સુધી પહેરવામાં થાક ન લાગે અને પાણી, કેમિકલથી સુરક્ષિત રહે.
ચાર. રેઝિસ્ટન્ટ કપડાં, પ્રોટેક્ટિવ ક્લોથિંગ. હવે આવે છે પ્રોટેક્ટિવ ક્લોથિંગ. ફાયરમેનનું આખું શરીર આગ અને રાસાયણિક પદાર્થોથી રક્ષણમાં રહે તે માટે આ કપડાં પહેરવામાં આવે છે. લેબલ માર્કિંગ એસ છ હજાર સડસઠથી એક હજાર નવસો ત્યાસી. Material type, manufacturer, size. Test: flammability test, આગ પકડે છે કે નહીં તે ચકાસાય. ટિયર સ્ટ્રેન્થ ટેસ્ટ, ખેંચાણ અને કાપ સામે મજબૂત. હીટ રેઝિસ્ટન્સ અને કમ્ફર્ટ ટેસ્ટ, ગરમી રોકે અને પહેરવામાં આરામદાયક રહે. પ્રેક્ટિકલ ટિપ્સ: કપડાં સંપૂર્ણ શરીર આવરી લે. લવચીક હોવું જોઈએ, જેથી દોડવામાં કે કામ કરતી વખતે મુશ્કેલી ન પડે. ભારે ન લાગે, જેથી લાંબા સમય સુધી પહેરી શકાય. પાંચ. હાર્નેસ, હાર્નસ. ઘણા સમયે ફાયરમેનને ઊંચી ઇમારતોમાં અથવા કન્સ્ટ્રક્શન સાઇટ્સ પર કામ કરવું પડે છે, ત્યારે જીવન બચાવતું સાધન છે harness. Label marking S છ હજાર સડસઠથી એક હજાર નવસો ત્યાસી. Manufacturer, load rating. Test: load bearing test, માણસનું વજન સહન કરી શકે કે નહીં. બકલ અને સ્ટ્રેપ ડ્યુરેબિલિટી, પટ્ટા અને બકલ મજબૂત છે કે નહીં. મકેનિકલ સ્ટ્રેન્થ ટેસ્ટ, ખેંચાણમાં તૂટી ન જાય. પ્રેક્ટિકલ ટિપ્સ: હાર્નસ પહેરતી વખતે હંમેશા બકલ સારી રીતે બંધ કરો. પટ્ટા સેટલ હોવા જોઈએ, ઢીલા નહીં. અને વપરાશ પછી સાચવી રાખો, નહીંતર ફાઇબર નબળું પડી શકે. છ. અન્ય સાધનો, અધર ટૂલ્સ. આ સિવાય પણ ફાયરમેનને કેટલાક ખાસ સાધનોની જરૂર પડે છે, જેમ કે fire hook, rescue knife, rope, torch અથવા ફ્લેશલાઇટ. લેબલ માર્કિંગ એસ છ હજાર સડસઠથી એક હજાર નવસો ત્યાસી મુજબ બેંકનું નામ. ટેસ્ટ: મકેનિકલ અને ફંક્શનલ ટેસ્ટ, કામ કરતી વખતે તૂટી ન જાય. વિઝિબિલિટી ટેસ્ટ, ટોર્ચ અથવા લાઇટ અંધકારમાં પૂરતી પ્રકાશ આપે કે નહીં. ડ્યુરેબિલિટી ટેસ્ટ, લાંબા સમય સુધી ટકાઉ રહે. પ્રેક્ટિકલ ટિપ્સ: આ બધા ટૂલ્સ હળવા અને પોર્ટેબલ હોવા જોઈએ. ફાયરમેનની બેલ્ટ અથવા બેગમાં સરળતાથી ફિટ થઈ જાય. મિત્રો, અંતમાં ફાયરમેન માટે કેટલીક મહત્વપૂર્ણ ટિપ્સ. એક. દરેક સાધન એસ છ હજાર સડસઠથી એક હજાર નવસો ત્યાસી પ્રમાણિત હોવું ફરજિયાત છે. બે. સાધનો વાપર્યા પછી હંમેશા સાફ કરી સુકાઈ ગયેલી જગ્યાએ સ્ટોર કરો. ત્રણ. ઇમરજન્સી કિટમાં helmet, gloves, boots, protective clothing અને હાર્નસ હોવા જ જોઈએ. ચાર. સાધનોનો સમયાંતરે ટેસ્ટ અને જાળવણી કરો. પાંચ. યાદ રાખો, સાધનોની સુરક્ષા એટલે ફાયરમેનની સુરક્ષા અને ફાયરમેનની સુરક્ષા એટલે નાગરિકોની સુરક્ષા. આ રીતે મિત્રો, આપણે આજે શીખ્યું એસ છ હજાર સડસઠથી એક હજાર નવસો ત્યાસી ફાયરમન સેફ્ટી ઇક્વિપમેન્ટ વિશે. આ માહિતી ફાયર સર્વિસના ટ્રેનિંગ માટે પણ જરૂરી છે અને ફાયરમેનની રોજિંદી કામગીરીમાં પણ ઉપયોગી છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વિડિયો સાથે. આભાર.